Surat ફૂડ વિભાગ આગામી દિવાળી તહેવારને લઈ એકશનમાં. દસ જેટલી જગ્યાએ ફૂડ વિભાગ દ્વારા દરોડા. મીઠાઈ વિક્રેતાઓને ત્યાં જો કોઈ ભેળસેળ મળશે તો દંડનીય કાર્યવાહી થશે. અલગ અલગ મીઠાઈઓના સેમ્પલ લેવામાં આવ્યા.
સુરતમાં ફૂડ વિભાગ આવ્યું એક્શન મોડમાં. આગામી દિવાળી તહેવારને લઈ જે અ, અલગ અલગ જગ્યાઓ પર દસ જેટલી અ, જે મીઠાઈ વિક્રેતાની દુકાનો છે ત્યાં કરી દરોડા પાડવામાં આવ્યા છે. સીધા તમે દ્રશ્યો જોઈ શકો છો કે દ્રશ્યોમાં કઈ રીતની તેઓની કામગીરી છે કે કોઈ પણ રીતની અનિચ્છનીય ઘટના કે ફૂડમાં મિલાવટ કે જેવી કોઈ વસ્તુ નહીં મળી આવે તે માટે તેઓની અહીંયા કામગીરી જોવા મળી રહી છે. અલગ અલગ રીતે અલગ અલગ મીઠાઈઓના સેમ્પલો લેવામાં આવી રહ્યા છે. સાથે સાથે જો કોઈ ભેળસેળ આમાં મળી આવશે તો દંડકા અ, દંડ દંડ દંડકમય કામગીરી કરવા અ, કરવામાં પણ આવશે દુકાનદારો તરફ. ત્યારે આપણે સીધા સેફ્ટી ફૂડ ઓફિસર સાથે સીધા તેમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી, કઈ રીતની તમારા દ્વારા કામગીરી કરવામાં આવી છે? કેટલી જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા છે?
હું B R Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા. ડેપ્યુટી કમિશનર સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ આગામી દિવસોમાં દિવાળીનો તહેવાર આવતો હોય, દિવાળીના તહેવારોમાં લોકો મીઠાઈનો ઉપયોગ મોટા પ્રમાણમાં કરતા હોય, સુરત શહેરમાં મીઠાઈનું ઉત્પાદન કરતી સંસ્થાઓની આજે ચકાસણી કરી અને તેમાંથી નમૂના લેવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
જો કોઈ મીઠાઈમાં ભેળસેળ મળી આવશે તો કઈ રીતની તમારા દ્વારા કામગીરી કરવામાં આવશે?
મીઠાઈમાં ભેળસેળ મળી આવશે તો કાયદા મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અ, જી, જે પ્રમાણે કીધું ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા કહેવામાં આવ્યું છે, જો મીઠાઈમાં કોઈ પણ રીતની ભેળસેળ જોવામાં આવશે તો દંડાત્મક કામગીરી કરવામાં આવશે. ધર્મેન્દ્ર રાણા, સત્ય ડે ન્યૂઝ, Surat.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.